Vadali તાલુકાના મહોર ગામે દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો. કાળઝાળ ગરમી વચ્ચે દીપડો પણ સાંજના સમયે ઠંડા માહોલમાં હવા ખાવા બહાર આવીને બેઠો હોય એવો માહોલ નજરે પડ્યો. આવો જોઈએ કેવી રીતે કેમેરાની નજરમાં કેદ થયો આ દીપડો. ધરોઈ ડેમની નજીક અને સાબરમતી નદીના કિનારે આવેલું છે વડાલી તાલુકાનું મહોર ગામ. મહોર ગામના ઠાકોર પરિવારને ત્યાં લગ્ન માહોલ હતો તે સમયે સાંજના સમયે વરઘોડો નીકળ્યો હતો. ત્યાં વિડીયો શૂટિંગ પણ ચાલુ હતું તો અચાનક જ બાજુમાં આવેલા ડુંગર પર કેમેરાની નજર પડતા તેમાં દીપડો દેખાયો હતો. ત્યારબાદ દીપડો ત્યાંથી નાસી છૂટ્યો હતો. એ જ સમયે બીજા દિવસે સાંજના સમયે ફરીથી એ જ પહાડના પથ્થર પર દીપડો આવીને બેઠો હતો. ત્યાં બીજા દિવસે ફરીથી પણ ગામ લોકોની નજર પડતા સમગ્ર ગામના લોકો દીપડો જોવા એકઠા થયા હતા અને ગામ લોકોમાં ભયનો માહોલ પણ સર્જાયો છે. આ દ્રશ્ય કેમેરાની નજરમાં કેદ થયા હતા. દીપડાને બહાર જોવા માટે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. Online T V news Suresh Thakor, Kheralu.